આ મારો બનાસકોઠો આ.
બત્તી એ ભૂલી ગયો છું, પણ ના ચાલશે હવે, અજવાળું છે. ચારો ભરાઈ ગયો, વાળવાના ઉપર છે તો બીખે બરોબર ની લાગે છે. એટલે આ તારી તો અમુક મારો આ ફિટ થઈ ગયું છે, ઉઠતું જ નહીં. બીખે લાગે છે ને એક તો રાતનો ને રાતનો પાણી એ વલ વલ કરે. માર ભાઈબંધ આયા હતો તોય સારું હતું. ભાઈબંધ આયા હતો બે ને ટાઈમ પાસ કાઢી નાખો એમ કરી બે બે હોત ઘડીક. ભાઈબંધ આયા હોત ને પાઈ નો ખાવ તેન પાસે. જોરે આવે છે, શોખ પડ્યું બધું. હવે ટોળડીમાં જઈને બે હું હશે, તાજે બરોબર ની પડે છે. પાવડો પડ્યો, તાજે બરોબર ની આવે છે. હા, તો ચારા મોટા મોટા વાળ્યા હોત તો સારું હતું. હરજીન ભરો જ ના ઊંઘોત ખરી એક વખત. ચારો જ નહીં ભરે. ના ના, હજી જાય રહ્યો છે પાણી.
હા હજુજી.
હો રાહુલજી, જી મકા નીકળ્યા તમે?
હા, તોય દાદા હતા, આટલે આવતા હતા.
એટલે એક તો પોણીએ ઓલ્યું છે અત્યારે અને તાજા બરોબર ની વાવે છે.
હા, બરાબર ને આવે છે.
ઓવે.
તા ફળગાવો કે?
લે હળો, તાપ હળગાવશે તાર?
હળગાવો હળો તો.
લે હળો.
ફીટી છે તો ભાઈ?
હવ.
ફીટી છે ને?
હા.
હળો તા ફળગાવ, પણ હું ચારા વાળો. તમે ઘરે બેહો.
લે હળો. સારું, હું એટલે ઘણા વાડે જ મોરો લેતા આવું.
હળો તા. હારું લેતા આવો તો હું બેઠો.
હો, સારું કર્યું ભાઈબંધે આવી ગયો છે.
અજુજી, કેમ આટલી વાર કરી તમે?
ઓ. એટલે આવું છું, ઉભા રહો ઘડીક.
હેડો કે જલ્દી, આજે આવા છે બગ્ગી.
હવે સાજે જ મોરો હવે લાવ્યો છે ને જેતવા હળગાઈને હવે સાજે જ ઉડાડી છે બરોબરની.
એટલે રાહુલજી,
હા.
એટલે હડો જેતવા હળગાવા લાયા મોરો.
આયો. ડોમું વળે કરવા જતો.
હા.
ડોમું વળે કરવા જતો.
પાણી ગોઠે છે કે નહીં ગોઠતો?
ઓય ગોઠે તો મન તો.
આ બળી ગયો.
ના, હું હળગાવ લાવજો.
જોકે તાર હોય બળાયા છે હો, વાહ સોપડું ઉખાડી મારે.
યા મોએ ઊંધું જ હળગાવું.
અચ્છા.
બરાબર નો તાપ હળગાયો.
હમ.
અલ્યા.
અરે ઢોળીએ પાણી લઈ જાય. રાહુલજી, રાહુલજી, એક વાત કહું?
હા.
મારે દારૂ પીવું તો ગમો કે દારૂ પીવું,
હા, ના પીવો તારે.
અને મારે દારૂ ના પીવું તો મારે ગમો શું કે ખબર તો દારૂ ચમ ન પીજા?
હા હા, તો પીવો. તમે કોણ ના પાડો તારે?
અને આવડો હોલ લાવું તો દારૂ પીવાનું મન જ નહીં થાય.
હા, તો આપણે બે ભાગ લાવો.
હમ હમ
ના લાવો કે આપણે બે ભાગો કરો ભાગ.
હમ.
યાર તમારે પોણી વાળવા નહીં આયા? હું ડાઉન અમે વળી કરતા આવું.
હોળું કરતા હોળો ફટોફટ તાજે બળી.
ચારા વાળી ના આવો.
એ હારું, તરત હરજી ના જાઉં.
સારું.
મને ઊંઘ ચડી છે.
લે, આ તાપ જબર કર્યો લે અજુજી.
હો.
હા, પાણી વાળ્યું છે ને તાપે જબર કર્યો.
હવે મને ઊંઘ આવે છે, તમે ઊંઘવા દો છો?
થોડા ગાઢા જાવ તો બેહવા જો કે.
એટલે ભાઈ બેહો કે પણ.
એટલે શું તમે યાર, તમે હાવ ખેત આવું ના હોય.
એટલે ઊંઘ આવે છે, બેહવા દો.
એટલે તાપ જબર કર્યો છે હો. બોલ્યો.
અલ્યા તારી ના હોય તો જબરદસ્ત આપણું મોડ્યું છે લ્યા.
હવે મેહુલજી, એટલે બેહી જાઓ, બેહી જાઓ.
આહાહાહાહા. હરીજાન અમે તો હે તાજે કેવું આવતું હતું.
આમ સાઈડમાં થોડાક બેહો, સાઈડમાં. હા.
એટલે પણ ઊંઘવા દો કે પણ.
આ ઢોલી હારી છે કોકની.
એ આયા વળી.
લે.
લા, આ કોણ છે લ્યા?
એ એટલે આમ બેહો કે યાર, શું તમે મિલતું?
અલ્યા આ ચમ ફોન કરે છે લ્યા?
તાપા તો જો.
અલ્યા લે.
હો.
ફોન છે બેવા દીધા.
એટલે તારી અચ્છા મોલવી નો છો તમે?
હમણે ચેટો હળગી નાખો તમને.
એવું છે એમ?
અમે હમણે માટી નાખી ને હવે આખો હમકો તો હતો.
સારું કર્યું માટી નો છો. હમણે આ ચેતો આખો હળગો જ પર આ વાળ ને બાળ બધુંય.
મારા મને કે છે માટું હળગાય, હું તમને ચારેય વાળવા નહીં રહ્યો.
હા, શું કરા?
ઓય
એ મેહુલજી, આ ઓયન શું આપણે બેન કૂતરે બી સમજે છે
હા, એવું જ લાગે. એ આપણે તાપા એમાં પેલા આવી આપણે જોવું, આપણે તાપાય ના દીધા.
એમ નહીં. આમ તો હારું કરી છે એમ ખબર છે.
હા,
પાણી વાળતા તા તાપી હવે તાજી ઠરી જવાનું છે
આપણે જ ઘરે જઈને સુઈ જવાના.
તારે.
અને આ શું કર્યું લે તમે?
આ તો કોઈ નહીં, આ તો છેટો હળગતો હતો હમણાં.
ચેટો શું અલગ તો તમારે યાર આમ ના તાપવા જાવ તો સોખી કેવું કી જવાનું હતું.
અને છેટો હળગતો તો અમારે આ અજુજી હળગાયો હતો.
અરે ચેટો હળગતો હતો કે એટલે જ પાણી રેડ્યું છે.
તો તમે હળગાતા ચેઢો નતો હળગતો. એમ નહીં, જેઠો
પણ ના,
ઈ તો અમે તો આટલું
હળગાવે તો આ લાકડા ચોઈથી આવે? આ જો, આ લાકડા ચોઈથી આવે લ્યા.
આ તો લાકડ તમારે ગુદામ ના કરો.
ઈ તો ઈચો હળગે, તમે વધારે હળગાઈને બેઠા હતા.
એટલે એ ચો બાળશો તમે.
એટલે પણ ચેટો હળગે,
લે તું એ
એટલે પણ ચેટો હળગે.
હેડો હેડો, આ તો છે ને આવ મતલબી છે, હેડો.
તારે આપણે શું, આપણે તો બોલાઈ રહ્યા.
હા, આપડા એ ટાજી મરી જાય.
આપણે શું હીરા ટાજી મારી જાય પોણે વાળે
તારે.
હજી.
કોઈ નહીં, અમારે હવે પીર્યું છે, અમે હવે ઘેર જવાનું છે.
અજુજી કેટલા વાગ્યા?
હા. મારો બનાસકોઠો આ.